અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે ફોટો વિડીયો એસોસિએશન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ધોળકા તાલુકા ખાતે એક પેડમાં કે નામ કાર્યક્રમ અંતર્ગત ધોળકા ફોટો વિડીયો એસોસિએશન તથા ભાલ નેચર કેર ફાઉન્ડેશન દ્વારા ધોળકા તાલુકાના ટેકરિયા હનુમાન મંદિર ખાતે આજરોજ શનિવારે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ પ્રકારના એકસો ને એક વૃક્ષો રોપવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે ફોટો વિડીયો એસોસિએશનના પ્રમુખ સુરેશભાઈ વૈષ્ણવ, ભાલ નેચર કેર ફાઉન્ડેશનના પ્રમુખ રસિકભાઈ રાઠોડ ઉપરાંત મોહમ્મદીભાઈ કાંટાવાલા, કાર્તિકભાઈ રામાનુજ, આગેવાનો તથા ફોટોગ્રાફર ભાઈઓએ ઉત્સાહભેર ભાગ લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ સુરેશભાઈ વૈષ્ણવ, ફોટો વિડીયો એસોસિએશનના પ્રેસિડેન્ટ. આજ રોજ અમારા ફોટો વિડીયો એસોસિએશન અને ભાલ નેચર કેર ફાઉન્ડેશન દ્વારા ધોળકામાં આવેલ ટેકરિયા હનુમાન મંદિર ખાતે એકસો ને એક વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપણા ભારતમાં એક પેડ મા કે નામ એને અંતર્ગત આ કાર્યક્રમ અમે બંને સંસ્થાઓથી બંને સંસ્થાઓ સાથે મળી અને એ યોજવામાં આવ્યો.
ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.